વારે વાહ, આવો વિનોદભાઈ, સ્વાગત મારી ચેનલમાં. જય બાપા સીતારામ. તબિયત પાણી બધાને મજામાં? કેમ છો તમે? એ કેમ ન દેખાતા તમે વિનોદભાઈ? હું કામમાં પડ્યા? ઠંડી પડે છે પૂનમબેન એમને? જામનગર આટલી ઠંડી નથી પડતી. અને વૈભવભાઈ, હા, કઈ જગ્યાએ રહ્યો જામનગરમાં વૈભવભાઈ? હા, મણિયાર. કા નાનકી, એમ થોડું જવાય ભાઈને એકલો મૂકીને. પણ આ તો ચાર્જિંગ પૂરું થઈ ગયું હે બેનને. અમૃતભાઈ હમણાં જ અહીંયા આવશે સ્વામિનારાયણ નગર. હા, ડાયરો બધો મજામાં ને વિનોદભાઈ? વારે વાહ, આવો બેન નરેજા. આજે નરેજા પધારી, રાજવીર આવજો ને.
જાની જયેશ.
કા?
હા, ઓલા રૂમ દેખાય.
હું તો એમ કેતો હતો કે મારી બેનમાં ફેર ન પડે, હમણાં આવશે હમણાં આવશે, તો આવતા આવતા કેમ મોડી પડી આજ?
એ ભગવાન.
રાજવીરે યાદ તો તને યાદ કરતો હતો. ચાલો પછી આવીએ છે. હા પૂનમબેન, પછી આવજો. મેં કીધું એવું તો ન બને કે કોઈ દી મારી બેન નરેજા ન આવે.
ચાર્જિંગ નહીં.
એ વેલા મોડી કઈ કામ કરતી હશે ઘરના, પતાવીને આવે.
તો પછી પોતા બતા પડે ને.
આવો ક્રિસ્ટલભાઈ, પ્રદીપભાઈ, તમારું પણ સ્વાગત.
પ્રદીપ.
હું એકદમ મજામાં. હું હાલે પ્રદીપભાઈ?
લખતા રહેજો બધા મિત્રો. કેમ ભાઈ બેન આવી ગયા ને? હા અમૃતભાઈ, બેનભાઈ બે આવી ગયા, એકદમ મજામાં અમે બધા એકદમ મજામાં. નરેજા બેન કેમ છો તમે? ના રે ના, કોનીએ કીધું? ઓય તમે પરિક્રમા ફરવા ગયા હે પ્રદીપભાઈ? સારું કહેવાય, ત્યાંથી વિડીયા મોકલજો. વિવેકભાઈ જય માતાજી. હું હાલે ડાયરો એકદમ મોજમાં ને? હું કરે બધો ડાયરો? તો બસ આપણે મોજમાં તો બધાય મોજમાં નરેજા બેન. આવો વિક્રમભાઈ, રામ રામ, જાજા દિવસે. હું હાલે? હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ વિક્રમભાઈ. ખાઈ હકવો ખાટી બહુ ભાવે ને મીઠી ભાવે ને ખાટી ભાવે. આ બહુ આમાંથી અમુક અમુક બહુ ખાટી છે ને અમુક પેલા જે ઝીણા કાતરા હોય એ હે ને મીઠા હોય. હોય હા. નવા વર્ષના રામ રામ તમને વિક્રમભાઈ. હું હાલે બધાય ડાયરા ને ઘરે નૂતન વર્ષ અભિનંદન કેજો મારા વતી. એમને રાજવીરભાઈ સારું કહેવાય તમે ઉપલેટા ગયા એ.